તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. નવ મહિનાના બાળકના ગળામાં મચ્છી ફસાતા જીવન જોખમાયું. એકસો આઠના ઈએમટીની કુશળતાથી મળ્યું નવું જીવન. વાગરા તાલુકામાં એક હૃદયદ્રાવક ઘટનામાં એક નવ મહિનાના બાળકના ગળામાં રમતા રમતા નાની મચ્છી ફસાઈ જતા તેના જીવ પર જોખમ તોળાઈ રહ્યું હતું. આ ગંભીર પરિસ્થિતિમાં એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમના ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન સોનલ માલીવાડાની સમયસૂચકતા અને કુશળ કામગીરીને કારણે બાળકનો જીવ બચી ગયો હતો અને તેને નવું જીવન મળ્યું હતું. ઘટનાની વિગતો મુજબ, વાગરામાં એક નવ મહિનાનું બાળક રમતા રમતા અચાનક ગંભીર સ્થિતિમાં મુકાઈ ગયું હતું. તેના ગળામાં મચ્છી ફસાઈ જતા તેને લોહીની ઉલટી થવા લાગી હતી અને શ્વાસ લેવામાં પણ ભારે તકલીફ પડી રહી હતી. પરિવારે તાત્કાલિક બાળકને વાગરાની સીએચસી ખાતે દાખલ કર્યો હતો, જ્યાંથી તેને વધુ સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ભરૂચ સિવિલ હોસ્પિટલ રિફર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. માહિતી મળતા જ એકસો આઠની ટીમ, જેમાં ઈએમટી સોનલ માલીવાડ અને પાયલટ કૃષ્ણપાલસિંહ રાઠોડનો સમાવેશ થયો હતો, તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. બાળકને લઈને ભરૂચ સિવિલ હોસ્પિટલ તરફ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં જ ઈએમટી સોનલ માલીવાડે પોતાની તાલીમ અને અનુભવનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો હતો. તેમણે ડોક્ટર કુરેશીની સલાહ મુજબ સતત પંદરથી વીસ મિનિટ સુધી બાળકના ગળામાં ફસાયેલી વસ્તુને બહાર કાઢવા માટે બેકબ્લો આપતા રહ્યા હતા. આખરે તેમની મહેનત રંગ લાવી અને બાળકના ગળામાં ફસાયેલી મચ્છી સફળતાપૂર્વક બહાર આવી ગઈ હતી. મચ્છી નીકળી જતા બાળકને શ્વાસ લેવામાં રાહત થઈ હતી. ત્યારબાદ તેને ઓક્સિજન સપોર્ટ અને વાઇટલ મોનિટરિંગ સાથે ભરૂચ સિવિલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો હતો, જ્યાં તેની વધુ સારવાર આપવામાં આવી હતી. ઈએમટી સોનલબેન માલવાડીની સમયસર અને કુશળ કામગીરીની સૌ કોઈએ પ્રશંસા કરી હતી. બાળકના પરિવારે એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમનો આભાર માન્યો હતો. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા માત્ર દર્દીઓને હોસ્પિટલ પહોંચાડવાનું કામ નથી કરતી, પરંતુ ગંભીર પરિસ્થિતિમાં દર્દીઓને તાત્કાલિક સારવાર આપીને જીવ બચાવવાનું પણ મહત્વનું કાર્ય કરે છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.